એક ગરીબ બાપ હતો અને એની દીકરી હતી. સમયની વાત છે કે જ્યારે એ ગરીબ બાપ એની દીકરી એ દસમા ધોરણમાં ટોપ આવી હતી, એટલે એ ગરીબ બાપે એની દીકરીને વચન આપ્યું હતું કે જ્યારે તું ટોપ આવીશ ત્યારે હું તને મારા તરફથી પાર્ટી આપીશ, હું જમવા માટે લઈ જઈશ. અને ખરેખર એ દીકરી છે એ ગરીબ બાપની દીકરી ટોપ લઈને આવે છે, હમ દસમામાં ફર્સ્ટ આવે છે. અને બાપે તે વચન દીધેલું હતું એને પાળવું જ ખરું. એ હોટલમાં જાય છે, એક શહેરની એક હોટલમાં, અને ત્યાં બાપના કપડાં લઘર વઘર હોય છે, મેલા ઘેલા હોય છે, અને દીકરીએ યુનિફોર્મ પહેર્યો હોય છે, કારણ કે તેને સ્કૂલેથી તરત હોટલમાં લઈ ગયા હોય છે. ત્યાં બેસે છે અને ત્યાં વેઇટર આવે છે કે સર બોલો ને, તમારે શું ઓર્ડર આપવો છે, તમારે જે ખાવું હોય તે મંગાવો. ત્યારે એ ગરીબ બાપ એમ કહે છે કે એક પ્લેટ પાઉંભાજીની મારી દીકરી માટે લઈ આવો. તો કે સર તમારે? ત્યારે એ ગરીબ બાપ એમ કહે છે કે મારા માટે કંઈ નહીં, આજે મારી દીકરી એ ટોપ આવી છે ધોરણ દસમાં, એટલે મેં એને વચન આપ્યું હતું કે હું તને પાઉંભાજી ખવડાવીશ, હું તને પાર્ટી આપીશ, એટલા માટે મારી દીકરીને પાર્ટી આપવા માટે હોટલમાં લઈ આવ્યો છું, તો મારી દીકરી માટે એક પ્લેટ પાઉંભાજી લઈ આવો. અને મારી પાસે એટલા બધા પૈસા પણ નથી કે હું મારા માટે કંઈક લઈ શકું, બસ આજ મારે મારી દીકરીને ખવડાવવું છે. એટલા માટે વેઇટર એના માલિક પાસે જાય છે, હોટલનો જે માલિક હોય છે એની પાસે જઈને એમ કહે છે કે મારા જે પગાર આવે એમાંથી, મારા પગારમાંથી તમે એક પ્લેટના વધારે પાઉંભાજીના પૈસા કટ કરી નાખજો, પરંતુ આજે એક બાપ અને દીકરી, ગરીબ બાપ પોતાની દીકરી ટોપ આવી છે એને ખવડાવવા માટે હોટલમાં આવ્યો છે, તો મારે એને એના બાપને પણ ખવડાવવું છે. ત્યારે માલિક હોટલનો ખૂબ સારો હોય છે, એમ કહે છે કે ભલા માણસ, આવી નાની એવી વાતમાં પૈસા કટ કરવાની વાત કરવાની હોય, ચલ જા, એને આજે આપણા તરફથી દીકરી આવી છે ને ટોપ, એટલા માટે આપણા તરફથી ફ્રીમાં એને જમવાનું આપીએ છીએ, એને જેટલું ખાવું હોય એટલું ખાઈ શકે છે, ભેગી ત્રણ ચાર પ્લેટ એને પાર્સલ પણ કરી દે છે, ત્રણ ચાર મીઠાઈઓના ડબ્બા લઈ દે છે, જેથી એ પોતાના વિસ્તારમાં પોતાની આજુબાજુમાં બધાને વહેંચી શકે અને કહે છે કે આનંદ કરે. અને એ ખુશ થતો થતો જાય છે વેઇટર પેલા ગરીબ બાપ પાસે, અને ત્યાં જઈ એ દીકરીને પણ એક પ્લેટ આપે છે અને બાપને પણ પ્લેટ આપે છે, પાર્સલ કરી આપે છે, મીઠાઈઓ લઈ આપે છે, અને એમ કહે છે કે અમારા જે શેઠ છે એણે પણ આ કીધું છે કે આજનું બિલ ભરપાઈ કરવાનું નથી, ખૂબ આનંદ કરવાનો છે, આ મીઠાઈઓ બધે વેચવાની છે, અને દીકરીને પણ ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા છે. સમય જાય છે, વર્ષો વીતી જાય છે, છોકરી તો પહેલેથી હોશિયાર જ હતી, એ જ શહેરની કલેક્ટર બને છે અને એના બાપ સાથે એને એ જ હોટલમાં જાય છે.
અને ત્યાં જઈ પેલા વેઇટર એને એ જ સમયે ત્યાં જ નોકરી કરતા હોય છે અને માલિકને પણ બોલાવે છે. શહેરના બધા જ લોકો કલેક્ટરને જોવા માટે ઉમટી પડે છે અને બાપ અને દીકરી હાથ જોડીને એમ કહે છે કે એ વ્યક્તિ તમે જ છો કે જેણે ગરીબીને સન્માન આપ્યું હતું. અને એ વેઇટર પણ ઓળખી જાય છે અને માલિક પણ ઓળખી જાય છે. અને ત્યારે બાપ દીકરી બે એને વંદન કરીને એમ કહે છે કે આજે તમને પણ અમારા તરફથી પાર્ટી અને આખા શહેરને પણ અમારા તરફથી પાર્ટી, આખા શહેરને પણ જમાડવું છે અને આ હોટેલના સ્ટાફને પણ જમાડવો છે અને તમને લોકોને પણ જમાડવા છે. તમે અમારી ગરીબીને સમજી જાઓ. મિત્રો, ગરીબીને હટાવજો, ગરીબોને નહીં. હમ અને બને ને તો કોઈ ગરીબને મદદ કરજો, એની મજાક નહીં. આ વાત ઉપરથી આપણને એ શીખવા મળે છે કે ગરીબ લોકોને સમજીને આપણાથી શક્ય બને તો કોઈકને મદદ કરવી, પરંતુ એની ગરીબીની મજાક નહીં ઉડાવવી. Thank you so much.